ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ત્રીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. મતદારો ઉમરકાભેર મતદાન કરવા પણ પહોંચી રહ્યા છે. ત્યારે આણંદ લોકસભાની વાત કરીએ તો આણંદ લોકસભામાં બેઠક પર એક કલાક સુધી, એટલે કે બપોરે 1 વાગ્યા સુધી કુલ 41.34% મતદાન નોંધાયું છે. જ્યારે આણંદ લોકસભાની સૌથી વધુ મતદાનની વાત કરીએ તો આણંદના આંકલાવ વિધાનસભામાં સૌથી વધારે મતદાન નોંધાયું છે. તેમજ સૌથી ઓછા મતદાનની વાત કરીએ તો આણંદના ખંભાત વિધાનસભામાં સૌથી ઓછું મતદાન નોંધાવા પામ્યું છે. આણંદ લોકસભાની વિધાનસભા વિસ્તારથી વાત કરીએ તો આણંદના આંકલાવ વિધાનસભામાં 45.8% મતદાન નોંધાયું છે. ખંભાતની વાત કરીએ તો ખંભાત વિધાનસભામાં બપોરે એક કલાક સુધી 38.22% મતદાન નોંધાયું છે. જ્યારે બોરસદ વિધાનસભાની વાત કરીએ તો 38.77% જેટલું મતદાન નોંધાવા પામ્યું છે. આંકલાવ વિધાનસભામાં બપોરે એક કલાક સુધી 45.8% મતદાન નોંધાયું છે. ઉમરેઠમાં 41.35% મતદાન નોંધાયું છે. આણંદમાં 41.83% મતદાન નોંધાયું છે. પેટલાદમાં 43.74% મતદાન નોંધાયું છે. સોજિત્રામાં 40.55% મતદાન નોંધાયું છે અને સૌથી ઓછું આણંદ લોકસભાનું ખંભાતમાં 38.22% મતદાન નોંધાયું છે. ત્યારે આણંદ લોકસભાની તમામ ચૂંટણીલક્ષી અપડેટ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ચૂંટણીને લગતી તમામ અપડેટ આપના સુધી પહોંચાડવા માટે અમે કટિબદ્ધ છે.